સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા શહેરના અકોટા સ્થિત સર સયાજીરાવ નાટ્યગૃહ ખાતે શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શિક્ષક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ તરીકે ગણવામાં આવે છે. આ શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે બહુમાન કરવાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, શહેર ભાજપ પ્રમુખ doctor Jayprakash Soni, standing committee chairman doctor Sheetal Mistry, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી સહિત શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો આજે જન્મદિવસ છે. એમની જન્મદિવસની બી
આપણે એક વિદ્વાન, તત્વચિંતક, દાર્શનિક.
આજે શિક્ષક દિનના આ ખાસ કાર્યક્રમમાં શહેર અને જિલ્લા બંને કાર્યક્રમમાં હાજરી આપી છે.
સૌ પ્રથમ તો આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા અને સમગ્ર ગુજરાતના તમામ આદરણીય શિક્ષકોને આજના શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જ્યારે શિક્ષક દિવસ નિમિત્તે જિલ્લા અને મહાનગર શિક્ષણ સમિતિના શિક્ષક સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું, જે લોકો જે શિક્ષકો એમના કારકિર્દી દરમિયાન
ઉપર રાખો થોડું, લોગો ઉપર રાખો.
આજે પાંચ સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી જન્મદિવસ છે.
તો તારી.
હવે આપણા રાષ્ટ્રપતિશ્રી પણ રહેલા છે. હવે તેઓ હંમેશા કહેતા કે હું શિક્ષક પહેલા છું, રાષ્ટ્રપતિ પછી છું. એટલે આપણે સમજી શકીએ છીએ એમના વાક્યમાં શિક્ષકનું કેટલું મહત્વ છે અને સમાજ જીવન માટે કેટલું બધું યોગદાન શિક્ષકો આપતા હોય છે. આજે શિક્ષક દિન નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષક સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો છે.
સપ્ટેમ્બર શિક્ષક દિન, પાંચમી સપ્ટેમ્બરના શિક્ષક દિનના દિવસે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા સમગ્ર પરિવાર દ્વારા આજે સર સયાજીરાવ નગર ગૃહ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. અમે અમારા પરિવારના શિક્ષકોને જે પણ સૂચનાઓ આપીએ છીએ એ સૂચનાઓ એ બાળકો લગી એક એમના ધર્મ તરીકે પરિવર્તિત કરીને બાળકોના જે નિર્માણનું કાર્ય આ શિક્ષકો દ્વારા થઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે ખૂબ લાગણીનો અનુભવ કરું છું કે અમારા શિક્ષકોને માટે સન્માનનો દિવસ આવ્યો અને આ સન્માનનો દિવસ એ અમારા તરફથી અમે એમને જેટલું બી કરી શકીએ એ ઓછું છે. શિક્ષકને ક્યારે અમે પૂર્ણ સંતોષી ન કરી શકીએ, કારણ કે શિક્ષકનું કાર્ય હંમેશા એ નિર્માણ.